આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સામાજિક કાર્યો કરવામાં આવતા હોય છે. જરૂરિયાતમંદ પરિવાર હોય તેઓને સેવા પણ પૂરી પાડવામાં આવે છે. દિવ્યાંગ વ્યક્તિઓ જેમને આર્થિક પરિસ્થિતિ સારી નથી તે લોકોને રોજગારી મળી રહે તે હેતુથી જરૂરી યોગ્ય સહાય કરી અને મદદરૂપ થયા છે. સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જ રાજુભાઈ, જેઓ પ્રજ્ઞાચક્ષુ અંધ છે, તેમના પતિને પેરાલિસિસ એટલે કે લકવા થઈ ગયા હતા, બરાબર બોલી પણ નતા શકતા, ત્યારે હાથ પણ બરાબર કામ નતા કરી શકતા, જેના કારણે સંગમ ચાર રસ્તા પાસે ભીખ માંગી રહ્યા હતા, ઘરનું ગુજરાન ચલાવતા હતા. મિત્રો, આ જ ટ્રસ્ટના પ્રમુખ વિષ્ણુભાઈ વાઘેલા સ્થળ પર જઈ અને તેઓની મુલાકાત કરી છે, પૂછપરછ કર્યું છે. ખોડિયાલનગર ડીમાર્ટ પાસે આવેલી એક લીમડીનગરમાં જ ભાડાના મકાનમાં જેઓ રહે છે, તેમને ભાડું પંદરસો રૂપિયા છે. સંસ્થાના પ્રયાસથી અને દાતાશ્રી દીપ્તિબેન સોની તેમજ જીતુભાઈ પટેલ અને અન્ય દાતાઓના યોગદાન થકી રાજુભાઈ અને એમના પત્નીને એક વર્ષ ચાલે તેટલું અનાજ અને કઠોળ ભરી આપવામાં આવ્યું છે. મિત્રો, આ કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ વિષ્ણુભાઈ વાઘેલા, સક્રિય કાર્યકર્તા વિજયભાઈ મારવાડી અને અન્ય મિત્રો હાજર રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, આજે આપણા એક દાદાના ત્યાં આવ્યા છે જે ભિક્ષા માંગીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે. તમે ઘર પણ જોઈ શકો છો, જે ભાડાના મકાનમાં રહી રહ્યા છે અને એમને આર્થિક પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ઘર ચલાવવા માટે ભિક્ષા માંગવા સિવાય બીજો કોઈ એમની પાસે રસ્તો નથી. તો આજે અમે એમની મુલાકાત માટે આવ્યા છે. તો દાદા, આપ સૌ પહેલાં આપણું નામ શું છે?
રાજુભાઈ.
રાજુભાઈ. અને આપણે આ જે વિસ્તારમાં રહો છે એ વિસ્તારનું નામ શું છે?
હા, લીમડી છે, લીમડી.
લીંબડી.
હા,
એરિયો કયો આને?
એરિયો તો હવે આપણને એ તો હા, પેલો હાઈવે હાઈવે મેન હાઈવે રોડ
આ લગભગ ન્યૂ વીઆઈપી રોડ લાગે છે, બરાબર ને? હા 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 હા. અચ્છા, તમે આજે હમણાં તકલીફ શું છે તમને આંખમાં? તમે
આ દેખાતું નથી સાહેબ.
કેટલા સમયથી?
આ લગભગ ચારેક વર્ષ થઈ ગયું અમને.
ચાર વર્ષથી.
હા સાહેબ.
અચ્છા, તો પછી આ બાને શું થયું છે?
બાને પેરાલાઇઝ થઈ ગયું, લકવા મારી ગયો છે. બીપીનો ઝાટકો મારવાથી મોઢેથી બોલાતું નથી.
લકવા મારી. હા,
એક પગમાં અને એક હાથમાં લકવા મારી ગયો હતો.
તો હાલમાં પછી તમે ગુજરાન કેવી રીતે ચલાવો છો?
આ માંગીને ચલાવીએ છે સાહેબ.
ભિક્ષા માંગીને ગુજરાન ચલાવો છો,
હા, ભિક્ષા માંગીને પોતાનું ગુજરાન ચલાવીને ઘરનું ભાડું પણ ભરીએ છીએ સાહેબ.
બરાબર. તો તમે સંસ્થા સામેથી શું અપેક્ષા રાખશો કે તમને શું મદદ જોઈએ?
જે એમની ઈચ્છાથી આપે એ ખરું સાહેબ.
તો મિત્રો, જોઈ શકો છો તમે, આજે ભિક્ષા માંગીને ઘરનું ગુજરાન ચલાવવા મજબૂર છે. તો એમને આપણે એક વર્ષનું અનાજ ભરી આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો આપ સૌને વિનંતી છે, આપ સૌ આ કામમાં સહભાગી બનશો એવી આશા રાખીએ છીએ. હવે નમસ્કાર મિત્રો, આપણા બે કે ત્રણ દિવસ અગાઉ આપણે દાદાની મુલાકાત માટે આવ્યા હતા. આની પહેલાં આપણે એક પોસ્ટ મૂકી હતી કે દાદા જે રોડ પર ભિક્ષા માંગીને ગુજરાન ચલાવતા હતા. તો દાદા સાથે વાતચીત કરીને આજે એમની પરિસ્થિતિની જાણ લઈને એમના ત્યાં ઘરે મુલાકાત કરીને એક વર્ષનું અનાજ આજે ભરાવી આપ્યું છે. અને આ અનાજ ભરી આપવામાં અમારા દીપ્તિબેન સોની છે, જીતુભાઈ પટેલ છે, બીજા અન્ય દાદાશ્રીઓએ ખૂબ ખૂબ મદદ કરી છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હવે આ વિશે આપણા દાદાને જે મદદ મળી છે એમને થોડી જાણકારી લઈએ.
દાદા, આજે જે તમને રોડ પર અમે ભિક્ષા માંગતા જોઈને એ સમયે આપણે વાત થઈ હતી, બરાબર છે?
હા સાહેબ, હા,
હવે આજે તમને એક વર્ષનું જે અનાજ આપ્યું છે, બરાબર છે, તો એ બદલ તમે શું કહેવા માંગશો?
સામાન આપ્યો. હા સાહેબ, એ બદલ એમ કે કે જેટલા એમની મદદ કરી ભગવાન એમને સુખી રાખે સાહેબને, અને ભગવાન એમને સારું જ રાખે. બસ અમારા ગરીબોનો આશીર્વાદ સદા એમના સાથે છે. બીજું શું કહે સાહેબ આમ?
સંસ્થા વિશે તમે કંઈ બે શબ્દ કહેવા ઈચ્છો?
હા બોલો.
તમે કહેશો સંસ્થા વિશે બે શબ્દ કે તમને કેવું લાગ્યું, સંસ્થા તરફથી તમને કેવી સુવિધા મળી?
સંસ્થા બહુ સારી લાગી સાહેબ, બહુ તમારી સુવિધા સારી લાગી ને તમને બી ઘણો ઘણો આભાર છે અમારો, અને ભગવાન તમને બી તમારા બાળ ગોપાલને સુખી રાખે. સંસ્થા બહુ સારી છે સાહેબ.
આ જે દાદા છે આંખોથી નથી જોઈ શકતા અને આ એમના પત્ની છે, જેમના પેરાલિસિસના લીધે એમનું જે ફેસ છે થોડું પ્રોબ્લેમ છે અને ઘર આ જે ઘર પર રહે છે તેમનું ભાડું ચૂકવવા માટે આ લોકો ભિક્ષા માંગવા જાય છે અને જે ભિક્ષા મળે છે તેનાથી ભાડું ચૂકવે છે. તો ભવિષ્યમાં બી અમે એવી રીતે કંઈક મદદ કરી શકીશું જેથી કરીને એમની ભાડા માટે અમે મદદ કરી શકીએ. ખૂબ ખૂબ આભાર તમારો.